પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં આવતા પ્રવાસીઓ સાથે લૂંટ થઈ. કાર પાર્કિંગના નામે સો રૂપિયાની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. પાર્ક કરેલી કાર માટે પૈસા ઉઘરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સો રૂપિયાની ઉઘરાણી કરતા લેભાગુ તત્વો કેમેરામાં કેદ થયા છે. રોડ સાઈડમાં કાર પાર્કિંગ માટે પ્રવાસીઓ પાસેથી પૈસા પડાવાય છે. સરકારી જગ્યાઓમાં પણ પાર્કિંગ માટે લેભાગુ તત્વો પૈસા પડાવે છે. પ્રવાસીઓ સાથે ઉઘાડી લૂંટ છતાં તંત્રની કોઈ કાર્યવાહી નથી. માત્ર કાચી પાવતી આપીને લોકોની પાસેથી અહીંયા પૈસા છે તે વસૂલવામાં આવે છે. તો અહીંયા લોકો સાથે ઉઘાડી લૂંટ છે તે કરવામાં આવી રહી છે. કાર પાર્કિંગના નામે સો સો રૂપિયાની ઉઘરાણી છે તે કરવામાં આવે છે. કાચી પાવલી બનાવીને લોકો પાસે સો સો રૂપિયા છે તે ઉઘરાવવામાં આવે છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. આ વિડીયો છે તે હાલ તો સામે આવી રહ્યો છે, જેને લઈને અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. સરકારી જમીન છે અને તેના પણ પૈસા છે તે અહીંયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. આવા લેભાગુ તત્વો છે તે અહીંયા સતત આ પ્રકારની કામગીરી છે તે કરી રહ્યા છે. વાહન ચાલકો તેને કારણે પરેશાન થાય છે. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પહોંચતા પ્રવાસીઓ સાથે આ પ્રકારની લૂંટ છે તે ચલાવવામાં આવે છે. રોડની સાઈડ પર પાર્ક કરવાના પૈસા છે તે ઉઘરાવવામાં આવે છે. યાત્રાધામમાં પાર્કિંગ માટે કેમ કોઈ નિયમ નથી? ઉઘાડી લૂંટ ચલાવનારાઓ સામે તંત્ર આખરે શા માટે મૌન સેવી રહ્યું છે, જેવા સવાલો હાલ થઈ રહ્યા છે. લેભાગુ તત્વોને તંત્રએ જ લૂંટનો પરવાનો આપ્યો છે. કેમ આ દ્રશ્યો તંત્રને નથી દેખાતા? સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં પ્રવાસીઓ સાથે રિસલની લૂંટ કરવામાં આવી રહી છે. કેમ તંત્ર અહીંયા ઊંઘમાં ઝડપાયું છે? કેમ કોઈ કાર્યવાહી નહીં?
છેલ્લા કેટલાક સમયથી તંત્ર મુક્તપણે દેખી રહેવામાં આવ્યું છે. યાત્રાળુઓ ગુજરાતની બહારથી અને ગુજરાતમાંથી પર્યટકો શુક્ર શનિ રવિ મોટા પાયે ફરવા આવતા હોય છે, ત્યારે જે પાર્કિંગ કરવામાં આવે છે, પાર્કિંગ રોડની બાજુમાં જ કરવામાં આવે છે, તેમાં સો સો આ તંત્ર છે ઊંઘતું ઝડપાયું છે. લોકો લૂંટાઈ રહ્યા છે, યાત્રિકો લૂંટાઈ રહ્યા છે, પરંતુ તંત્ર નિષ્કાળજીભર્યું દેખવામાં આવી રહ્યું છે. તંત્ર મુક્તપણે આ લોકો લૂંટાઈ રહ્યા છે તેમ દેખાઈ રહ્યું છે.
બિલકુલ
જી.
બિલકુલ વિવેક, જાણકારી બદલ આપનો આભાર.
આવ્યા છે અમદાવાદથી પાવાગઢ, અને પાર્કિંગ માટે સો રૂપિયાની પહોંચ આવી આપી છે. એમાં કઈ સરકારી કે સિક્કો કે એવું કઈ છે નહીં, સાદી છે.
અહીંયા રાખવાના પૈસા હોય.
તો આ શું તમને લાગે છે કે આ પૈસા અવૈધ રીતે વસૂલવામાં આવી રહ્યા છે?
મને તો આ જગ્યા તો એમનેમ જ લાગે, પણ અવૈધ રીતે જ વસૂલવામાં આવે એવું લાગે છે, કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં. આ તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કઈ કે કઈ પાકી પહોંચ નથી.